કંસારીના ગૌપ્રેમી યુવાને જન્મદિવસ નિમિત્તે કેકના બદલે નિરાધાર ગૌમાતાની સેવા કરી જન્મદિનની અનોખી ઉજવણી કરી. ડીસાના કંસારી ગામના ખૂબ જ જીવદયા અને ગૌપ્રેમી શ્રી લીલાભાઈ વાઘાજી રબારી મહાદેવ પશુ આહાર નામની દુકાન ધરાવે છે. આજરોજ તેમના જન્મદિવસ નિમિત્તે એક અનોખી ઉજવણી કરવામાં આવી. ગૌમાતા બચાવ અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણની પ્રેરણાથી સૌ યુવા મિત્ર સાથે મળી નિરાધાર ગૌમાતાઓને લીલા ઘાસચારાની વ્યવસ્થા કરી ગૌ સેવાનું એક ઉત્તમ કાર્ય કરી રહ્યા છે. આજરોજ તેમના જન્મદિન નિમિત્તે ગામડાઓમાં નિરાધાર ફરતી ગૌમાતાઓને એક દિવસનું ભોજન, એક ગાડી લીલીચાર અર્પણ કરી પોતાના જન્મદિવસને યાદગાર બનાવ્યો હતો. મિત્ર આ લીલાભાઈ દરેક યુવા મિત્રને એક સંદેશો આપ્યો છે કે આપણા જન્મદિવસ આપણા નજીકની કોઈપણ ગૌશાળામાં જઈ મનાવવો જોઈએ, જેથી કરી ગૌમાતાઓને પોષણ મળી રહે અને આપણી હિન્દુ સંસ્કૃતિ, આપણી જૂની પરંપરાઓ જળવાઈ રહે અને આપણી આવનાર યુવા પેઢી પણ ગૌસેવા તરફ વળે. સાથે ખૂબ જ મોટી સંખ્યામાં સંતો, મહંતો, જીવદયા પ્રેમીઓ, ગૌપ્રેમી મિત્ર અને આપણા બનાસકાંઠાના ગૌમાતા બચાવો અભિયાનના ગૌભક્ત શ્રી વસંતભાઈ દેસાઈ પાવડાસણે તેમના જન્મદિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામના પાઠવી. દરેક લોકોને સમયાનુસાર ગૌસેવા તરફ વળવા અપીલ કરી ગૌમાતા બચાવવા માટેનો એક શુભ સંદેશ આપ્યો, જે બદલ લીલાભાઈનો દિલથી તમામ લોકોએ ખૂબ ખૂબ આભાર માન્યો હતો. અહેવાલ અમૃત માળી, Sabandh Bharat news, Deesa.